નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ બાર માર્ચ બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. ધારી માર્કેટ યાર્ડની અંદર magfali(જાડી) વીસ કિલો મણના નીચા ભાવ અગિયારસો નેવુંથી ઊંચા ભાવ ચૌદસો રૂપિયા. રાજકોટ એક હજાર સિત્તેરથી બારસો ને બાણું રૂપિયા. ધ્રોલ નવસો પાસઠથી બારસો ને વીસ રૂપિયા. પોરબંદર નવસો ત્રીસથી બારસો ને પાસઠ રૂપિયા. જેતપુર નવસો એકવીસથી બારસો ને નવ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. વિસાવદર એક હજાર પિસ્તાલીસથી બારસો ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર પચાસથી બારસો ને સત્યાસી રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા. હળવદ એક હજારથી બારસો ને એક રૂપિયો. બાબરા અગિયારસો સાઠથી બારસો ને ત્રીસ રૂપિયા. વાંકાનેર એક હજાર સત્તાણુંથી અગિયારસો રૂપિયા. વેરાવળ અગિયારસો એકથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા. ભાવનગર અગિયારસો એંશીથી તેરસો રૂપિયા. કાલાવડ નવસોથી બારસો ને પચીસ રૂપિયા. વિજાપુર એક હજાર પંચોતેરથી તેરસો ને બાવન રૂપિયા. કોડીનાર અગિયારસો ત્રાણુંથી તેરસો ને સત્તર રૂપિયા. જસદણ એક હજારથી તેરસો ને વીસ રૂપિયા. મહુવા એક હજાર નેવુંથી તેરસો ને એકાવન રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એક્યાસી રૂપિયા. અમરેલી એક હજાર પચાસથી તેરસો ને સત્યાવીસ રૂપિયા. જામનગર નવસો પચાસથી બારસો ને દસ રૂપિયા. મેદરડા નવસોથી બારસો ને પચાસ રૂપિયા. હિંમતનગર અગિયારસોથી તેરસો ને સન્નું રૂપિયા. ગોંડલ સાતસો એકાવનથી તેરસો ને એકવીસ રૂપિયા. ખંભાળિયા નવસોથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા. તળાજા અગિયારસો પાંચથી બારસો ને ચોરાણું રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પિસ્તાલીસથી ઊંચા ભાવ બારસો ને સાડત્રીસ રૂપિયા. જેતપુર આઠસો એકથી બારસો ને સોળ રૂપિયા. ભાવનગર અગિયારસો તેત્રીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા.
કાલાવડ એક હજારથી બારસો ને પંચાવન રૂપિયા, કોડીનાર અગિયારસો પચીસથી બારસો ને એકસઠ રૂપિયા, મહુવા અગિયારસો પાંચથી બારસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર નવસોથી બારસો ને અગિયાર રૂપિયા, અમરેલી એક હજાર તેત્રીસથી બારસો ને ઓગણપચાસ રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો ને પાસઠ રૂપિયા, મેદરડા આઠસો પચાસથી બારસો રૂપિયા, ગોંડલ આઠસો એકથી બારસો ને છત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.